કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. એવરગ્રીન કહેવાય ને તો એ મગનું શાક છે, કેમ કે મગનું શાક કોઈના ઘરે નહીં બનતું હોય એવું કદાચ જ હશે. હવે ક્યારેક આપણે મગનું શાક બનાવવું હોય અને મગ પલાળતા ભૂલાઈ ગયા હોય કે પછી ક્યારેક તાત્કાલિક નક્કી થાય કે મગનું શાક કર્યું હોય તો ત્યારે એવો પ્રશ્ન આવે કે મગ તો પલાળ્યા જ નથી અને આપણે શાક નથી બનાવી શકતા. પરંતુ આજે આપણે મગને પલાળ્યા કે બાફ્યા વિના જ બનાવીશું અને એટલું ટેસ્ટી શાક બનશે ને કે તમે દર વખતે આ રીતે બાફ્યા વિના જ બનાવશો. તો એનું ચોક્કસ માપ પણ જોઈશું સાથે સાથે. તો મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી શકે, નવો વિડીયો તમારી પાસે તરત પહોંચે. અને વિડીયો ગમે તો એક લાઇક કરી કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી, અને વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા એક નાની એવી વાટકી મગ લીધા છે. અત્યારે આપણે જે વાટકી મગની લઈશું ને એ વાટકીના માપથી જ આપણે બધું જ માપ કરવાનું છે. તો આપણે જે વાટકી લેવાની છે ને એ એક જ વાટકી આપણે રાખીશું. તો એક નાની વાટકી મેં મગની લીધી છે, એને આપણે સરસ રીતે ધોઈ અને સાફ કરી લઈશું. આ રીતે હાથેથી ઘસીને ધોઈશું તો મગમાં કોઈ પણ મેલ હોય તો એ પણ નીકળી જશે. અને મિત્રો, અહીંયા મેં છે ને એ દેશી મગ લીધા છે. દેશી મગ છે ને આ રીતે નાના હોય છે થોડા, અને બીજા જે મગ હોય છે ને એ થોડા મોટા હોય છે. તો આ રીતે મેં દેશી મગ લીધા છે. દેશી મગને બફાતા થોડી વાર લાગે છે, એટલે આપણે એ રીતના માપ જ જોવાના છીએ. અને એને આ રીતે બીજા પાણીથી પણ સરસ રીતે ધોઈ લઈએ એટલે ચોખ્ખું એકદમ પાણી સરસ થઈ જાય. તો બંને પાણીથી આપણે સરસ ધોવાઈ ગયા છે મગ, અને પાણી એનું કાઢી લઈશું. તો આ રીતે મગ સરસ ધોવાઈ ગયા છે અને એને અત્યારે સાઈડમાં રાખી દઈએ અને ગેસને ઓન કરી લઈએ. ત્યાર પછી આપણે કુકર મૂકીશું એનામાં, અને ત્યાર પછી કુકરની અંદર આપણે તેલ નાખી દઈએ. હવે કોઈ પણ કઠોળનું શાક હોય ને તો એની અંદર તેલ થોડું એવું ઓછું પ્રમાણમાં હોય છે લીલોતરી કરતાં. તો આપણે અહીંયા લગભગ 2.75 પાવરા જેટલું, એટલે કે 2.75 ટેબલ સ્પૂન જેટલું આપણે એની અંદર તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એની અંદર રાઈ નાખીશું. રાઈ તતડવા દઈશું. રાઈ તતડે એટલે એની અંદર જીરું નાખી દઈશું અને મીઠા લીમડાના પાન નાખીશું. અહીંયા મેં સૂકા મીઠા લીમડાના પાન પણ લીધા છે. એને આપણે આ રીતે ભૂકો કરીને નાખી દઈશું, એટલે એનાથી ટેસ્ટ પણ સરસ આવે છે, આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારા છે. અને એ પાન છે ને કોઈ કાઢશે પણ નહીં. તો એ રીતે મેં પાન લીધા છે. અને ત્યાર પછી એની અંદર મેં થોડી હિંગ અને મેથીના દાણા લીધા છે, 1 ચમચી જેટલું આદુનું છીણ અને 7થી 8 લસણની કળી અને 2 મરચાંની કટકી કરી લીધી હતી. એ બધું આપણે એની અંદર નાખી દેવાનું છે અને બધા મસાલાને એકદમ સરસ રીતે સાંતળી લઈશું, જેથી આદુ કે લસણનો કાચો ટેસ્ટ ના આવે. જો કાચો ટેસ્ટ નહીં આવે ને તો એનો ટેસ્ટ વધારે સરસ આવશે. એટલા માટે હવે આપણે આદુ લસણ બધું સરસ સતળાઈ ગયું છે અને અહીંયા મેં 2 ટમેટાં લીધા છે અને એકદમ ઝીણા કટકા કરી લીધા છે. તો આ ટમેટાને આપણે તેલમાં સરસ રીતે સાંતળી લેવાના છે. અત્યારે બધા મસાલા સાથે આપણે ટમેટાને મિક્સ કરી લઈએ અને બીજા કઈ રીતે ક્યારે કયા મસાલા નાખવાના એ પણ આપણે જોતા જઈશું. તો અત્યારે ટમેટાની અંદર આપણે મીઠું નાખીશું. આપણે જે મગ લીધા છે ને એના પ્રમાણનું મીઠું પણ આપણે સાથે સાથે નાખતા જઈશું. તો આપણે પ્રમાણસર મીઠું અને ત્યાર પછી થોડી એવી અડધી ચમચી જેટલી ખાંડ નાખવાની છે. આ બંને નાખીશું. એનું અત્યારે જ નાખવાનું કારણ એ છે કે મીઠું અને ખાંડ પાણી છોડે છે ને તો ટમેટાં જે કૂક થાય છે એ સરસ રીતે ફટાફટ કૂક થઈ જાય છે. તો એને આ રીતે ઢાંકણ ઢાંકી ઉપરથી જ અને કૂક થવા દેવાના છે. ત્યાર પછી લગભગ 2 મિનિટ કૂક થવા દીધા છે. ત્યાં સુધીમાં જુઓ સરસ એવા કૂક થઈ ગયા છે આપણા ટમેટાં, એકદમ સોફ્ટ થઈ ગયા છે અને એમાંથી પાણી પણ છૂટી ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે એની અંદર બીજા મસાલા પણ એડ કરી દઈશું. તો અહીંયા મેં હળદર લીધી છે, લગભગ પોણી ચમચી જેટલી હળદર નાખું છું. અને ત્યાર પછી લાલ મરચું પાવડર, આ નોર્મલ લાલ મરચું પાવડર છે અને આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે. તમે જેટલું તીખાસવાળું ખાતા હોય એ પ્રમાણે તમે લાલ મરચું પાવડર વધારે ઓછું કરી શકો છો. ત્યાર પછી 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે. આ બધા મસાલા સરસ રીતે આપણે મિક્સ કરી દેવાના છે અને આને તેલમાં લગભગ એકાદ મિનિટ સુધી આપણે પકવીશું. તેલમાં પકવવા ખૂબ જરૂરી છે, જેથી એ ખૂબ જ સરસ પાકી જાય અને જો મરચું એ પાક્યું નહીં હોય ને તો એ ગળામાં ચોંટશે, એટલા માટે એને પકાવવાના છે. અને ત્યાર પછી આપણા જે મગ હતા ને એ બધા મગ એની અંદર નાખી દઈશું. મગને નાખ્યા પછી એને આપણે તરત પાણી નથી નાખી દેવાનું, કારણ કે તરત પાણી નાખીશું ને તો એ ફટાફટ બફાઈ જશે અને ફટાફટ એનો ટેસ્ટ એટલો સરસ નહીં આવે. તો આપણે આમ મગને એકદમ સરસ રીતે મસાલાની અંદર જ હલાવી લેવાના છે, જેથી મગમાં મસાલાનો પ્રોપર ટેસ્ટ આવે. હવે થશે કે મગ તો કઠણ હોય છે તો એમાં એટલા મસાલા ચડતા નથી. હા, તો એના માટે આપણે અહીંયા દહીં લીધું છે. તો દહીં આપણે અડધી વાટકી જેટલું દહીં લીધું છે. મેં એકદમ ઝેરી લીધું હતું દહીંને અને પછી એની અંદર એડ કર્યું છે, જેથી જે અંદર દહીંની કણકી થાય છે ને એવી કણકી નહીં થાય કે જે ચવડ જેવું દહીં થઈ જાય છે. તો એના માટે ઝેરી અને પછી લેવાનું છે દહીંને અને બધું સરસ મિક્સ કરી દેવાનું છે. તો આ સ્ટેજ ઉપર પણ આપણે પાણી હજી નહીં ઉમેરીએ, એને આ રીતે ઢાંકણને ઉપરથી જ ઢાંકી અને એને કૂક થવા દઈશું. લગભગ આ રીતે 3 મિનિટ સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર મેં પાકવા દીધું છે. તમે જુઓ એકદમ સરસ રીતે આપણું મગ છે ને એનું પાણી છૂટી ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે અને એનો કલર સરસ આવી ગયો છે. હા, જો કે હજી મગ બફાણા નથી, તો મગને બાફવા માટે આપણે પાણી ઉમેરવાનું છે. તો આપણે જે વાટકી દહીંની લીધી હતી, જે વાટકી મગની લીધી હતી, એ જ વાટકીથી આપણે પાણી નાખવાનું છે. તો અહીંયા હું 5 વાટકી જેટલું પાણી ઉમેરું છું. મિત્રો, અહીંયા હું તમને એક વાત યાદ કરાવી દઉં કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને વિડીયો ગમ્યો હોય ને, થોડો પણ ઉપયોગી બન્યો હોય તો બીજા સાથે પણ શેર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બને. હવે મિત્રો, અહીંયા આપણે 4 વાટકી પાણી તો થઈ ગયું છે અને એક પાંચમી વાટકી છે ને અડધી વાટકી લીધી છે, કારણ કે આપણે અડધી વાટકી દહીંની લીધી હતી એટલા માટે આપણે પાણી પણ અડધી વાટકી લઈશું, એટલે પ્રોપર આખી 5 વાટકી થઈ જાય. તો આ રીતે આ જે દેશી મગ હોય છે ને એના માટે આ પ્રોપર અને પરફેક્ટ માપ છે. તો આ રીતે આપણે જોઈ લઈએ કે એ કેટલી વારમાં પાકે છે. તો આ રીતે કુકરને ઢાંકી અને એને આપણે પાકવા દઈશું. અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર લગભગ 25થી 27 મિનિટ થઈ છે, ત્યાં આપણું શાક પાકી ગયું છે કે નહીં એ ચેક કરી લઈએ. ગેસને ઓફ કરી દીધો છે અને ત્યાર પછી તરત જ ઓપન નથી કરવાનું, થોડી વાર પછી એટલે કે 2 મિનિટ પછી આપણે ઓપન કરીશું, જેથી વરાળ અંદર ને અંદર પાકે. હવે ત્યાર પછી આપણે ચેક કર્યું છે તો જુઓ, આપણા જે મગ છે ને એકદમ સરસ પાકી ગયા છે અને બહુ વધારે રસાવાળું પણ નથી અને સાવ સૂકું સૂકું પણ નથી, એવું આપણું પરફેક્ટ શાક બની ગયું છે. અને જુઓ તમે મગને જોઈને જ ખ્યાલ આવી જાય છે કે એ બફાઈ ગયો છે, એકદમ સરસ ફૂલાઈ ગયો છે અને એ મગ જે છે એ એકદમ મગમાં બે ફાડા થઈ ગયા હોય એ રીતનું દેખાય છે. તો ત્યાર પછી એની અંદર આપણે કોથમરી નાખી દઈશું. કોથમરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે, આંખો માટે તો ખૂબ જ સારી છે. તો કોથમરી ટેસ્ટમાં પણ વધારો કરે છે. તો કોથમરી બને એટલે આપણે થોડી વધારે નાખીશું અને આપણે હલાવી અને સર્વ કરીશું. મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટ જરૂર ને જરૂર કરજો, કારણ કે તમારા જે કમેન્ટ આવે છે ને એ વાંચી અને મને એનો જવાબ આપવાનો ખૂબ જ આનંદ થાય છે. જો કે તમે સારા સારા કમેન્ટ કરો જ છો, પરંતુ છતાં પણ હું તમને યાદ કરાવી દઉં કે તમે મને કમેન્ટ જરૂર કરજો અને રેસીપી ગમી હોય તો એક લાઇક કરી અને બીજા સાથે શેર જરૂર કરજો. અને જો મારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કેમ કે આવા જ નવા વિડીયો હું લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નવી નોટિફિકેશન તમને તરત મળે. અને હા મિત્રો, તમને વિડીયો થોડો પણ ઉપયોગી બન્યો હોય ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. તો નવા વિડીયો અને નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.